હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ચોકલેટ કુલ્ફી. આ રીતે તમે ચોકલેટ કુલ્ફી બનાવશો તો ઘરે ઓછા ખર્ચમાં કુલ્ફી બની જશે, ટેસ્ટી બનશે અને સહેલી રીતે પરફેક્ટ માપ સાથે માવાનો કે ખાંડનો ઉપયોગ કર્યા વિના દાણેદાર ચોકલેટ કુલ્ફી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. ઉનાળાની ગરમીમાં તમે પણ એકવાર આ રીતે ચોકલેટ કુલ્ફી જરૂર ટ્રાય કરજો. આ રીતે ચોકલેટ કુલ્ફી બનાવશો તો ટેસ્ટી બનશે. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં અડધો લીટર દૂધ લેવાનું છે, one table spoon cocoa powder લેવાનું છે, one table spoon chocolate chips લેવાની છે, વન ટેબલ સ્પૂન ફ્રેશ મલાઈ અને હાફ ટેબલ સ્પૂન મિલ્ક મેડ લેવાનું છે. મલાઈ તમારી પાસે ઘરે જે અવેલેબલ હોય તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. ઇન્ગ્રીડિયન્ટ્સને થોડીવાર માટે સાઈડમાં રાખી દેવાના છે. કુલ્ફી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, કઢાઈ મૂકશું અને કઢાઈને ગરમ થવા દેવાની છે. કઢાઈ સારી રીતે ગરમ થઈ જાય તો જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખવાનું છે અને દૂધને બોઇલ થવા દેવાનું છે અને ગેસને મીડિયમ ટુ હાઈ જ રાખવાનો છે. દૂધ કઢાઈમાંથી બહાર ના નીકળી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો દૂધ અડધા ભાગનું થાય ત્યાં સુધી દૂધને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો સાત મિનિટમાં દૂધ છે તે અડધા ભાગનું થઈ જશે. સાત મિનિટ થઈ ગઈ છે, દૂધ છે તે અડધા ભાગનું થઈ ગયું છે. તો જે ફ્રેશ મલાઈ રાખી હતી તે મલાઈ નાખવાની છે. તો જે મિલ્ક મેડ રાખ્યું હતું તે મિલ્ક મેડ નાખવાનું છે અને જો તમારી પાસે મિલ્ક મેડ અવેલેબલ ન હોય તો તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. તો ખાંડ અને મિલ્ક મેડ તમે જેટલું ગીડું ખાતા હોય એ પ્રમાણે તમારે તેનો ઉપયોગ કરવાનો છે. તો અડધા ભાગની ચોકલેટ ચિપ્સ છે તેને દૂધમાં નાખવાની છે અને અડધા ભાગની ચોકલેટ ચિપ્સ છે તેને રાખી દેવાની છે. તેનો ઉપયોગ આપણે ગાર્નિશિંગ માટે કરવાનો છે. તો જે કોકો પાવડર રાખ્યો હતો તે કોકો પાવડર નાખવાનો છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને દૂધમાં સારી રીતે મિક્સ કરી દેવાના છે. કોકો પાવડર અને ચોકલેટ ચિપ્સને દૂધમાં મિક્સ થતાં થોડો ટાઈમ લાગી જશે. તો બે મિનિટમાં કોકો પાવડર છે તે સારી રીતે મિક્સ થઈ જશે અને ચોકલેટ ચિપ્સ છે તે પણ દૂધમાં ઓગળી જશે. ગેસને બંધ કરી દેવાનો છે. કુલ્ફી બનાવવા માટે આ રીતે મિક્સરને તૈયાર કરી લેવાનું છે. તો કુલ્ફી બનાવવા માટે મિક્સર તૈયાર છે તો તેને દસ મિનિટ માટે ઢાંકી અને રાખી દેવાનું છે. તો દસ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો મિક્સર છે તે ઠંડુ થઈ ગયું છે. તો ગરમા ગરમ મિક્સરને તમારે મોલ્ડમાં ભરવાનું નથી. તો મિક્સર ઠંડુ થઈ જાય પછી જ તમારે તેને મોલ્ડમાં ભરવાનું છે. તો આ રીતે ચાના નાના કપ લીધા છે અને જો તમારી પાસે મોલ્ડ અવેલેબલ હોય તો તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તમારી પાસે નાના સ્ટીલના ગ્લાસ કે કાચના ગ્લાસ અવેલેબલ હોય તો તેમાં પણ તમે કુલ્ફીને આરામથી બનાવી શકો છો. જે કપ રાખ્યા હતા તે કપમાં જે કુલ્ફીનું મિક્સર તૈયાર કરીને રાખ્યું હતું તે મિક્સર નાખવાનું છે અને ગાર્નિશિંગ માટે ચોકલેટ ચિપ્સ રાખી હતી તે નાખવાની છે. કપને ઢાંકવા માટે તમારી પાસે કોઈ પ્લાસ્ટિક અવેલેબલ હોય તો પ્લાસ્ટિકનો ઉપયોગ પણ કરી શકો છો અને જો તમારી પાસે આ રીતે સિલ્વર અવેલેબલ હોય તો સિલ્વરના નાના ટુકડા કરી લેવાના છે અને તેને કપ ઉપર આ રીતે લગાવી અને તેમાં રબર બાંધી દેવાનું છે. રબર તમે આ રીતે લગાવી તો સિલ્વર ઉપર છરીની મદદથી આ રીતે હોલ કરી લેવાના છે. સિલ્વર ઉપર આ રીતે હોલ કરી અને આઈસ્ક્રીમની જે સળી આવે છે તે સળીને આ રીતે લગાવી દેવાની છે. કુલ્ફીને આખી રાત ફ્રીઝરમાં રાખી દેવાની છે. ફ્રીઝરમાં તમે રાખી દેશો તો કુલ્ફી છે તે સવારે સારી રીતે જામી જશે.
કુલ્ફીને તમારે આખી રાત ફ્રીઝરમાં ના રાખવી હોય તો તમારે ફ્રીઝરને હાઈ કરી દેવાનું છે. હાઈ કરી અને તમે ત્રણથી ચાર કલાક રાખી દેશો તો કુલ્ફી છે તે સારી રીતે જામી જશે. કુલ્ફીને મેં આખી રાત રાખી હતી, કુલ્ફી છે તે સારી રીતે જામી ગઈ છે. કુલ્ફીને ખોલી અને જોઈ લેશું. ઉનાળાની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે ચોકલેટ કુલ્ફી જરૂર ટ્રાય કરજો. આ રીતે ચોકલેટ કુલ્ફી બનાવશો તો ચોકલેટ કુલ્ફી છે તે દાણેદાર બનશે. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.